મધુ નંબર એમ મધુના નંબર.
હા, છેલ્લા ટેસ ઉપર વહી ગઈ.
પેલા મરે મરે.
હે, નો હોય. અરે પણ હોય જ ને, હોય રાખવું જોઈએ. તો મિત્રો, ભેંસ એના શ્વાસ છોડે દીધા.
બેઠી હું ઘેર ખાવા ગયો એટલી વાર લાગી.
તાર તો જીવતી હતી.
હા, બેઠી.
માઇક. રામ રામ દાયરાન કી દાયરો, બધું મજામાં? અમે એકદમ મજામાં છે ને સ્વાગત છે તમારું નવા બ્લોગ ને અંદર. તો મિત્રો, સવારનો પોર વાગ્યા ટાણે, સવારના કેટલા વાગ્યા ખબર? સવારનો પોર કામ સવારના વાગ્યા લગભગ 8:30 જેવું થયું ને વાલીમાન જો વાહિંદા ચાલુ છે હજુ. વાહિંદા જ નાખાઈ ગયા, ખીલા વારવાના બાકી છે. તો મિત્રો, મેં ઢોરની નીણ નાખી દીધી. મિત્રો, હમણાં ઢોર દુખી, અહીં કહીએ તો દુખી, અહીં કહીએ તો સુખી. સવારના પોરમાં માંડ્યું.
દુખી ને તારા જો એકાય દુખી ને હાકળ એક કોતરા કરે.
કઈ હવે કે ખાતણ વાહિંદા થાય કે તારા ઢોર વાલીમાં કે દુખી નથી મળી કે. તો એટલે આ કે જો પાણી એના છે હાઈ બપોરે 12, 12:30 પાણી જડે. સવારમાં પીવું હોય તો પીએ, ન પીએ તો 12:30 છે 12 વાગે ખેતરમાં થઈ જાય ને તાર પાણી જડે. એટલે એ દુખી. સવારમાં નીણ જડે જાય, પછી 12 વાગે પછી હમણાં લીલું જડતું નથી એટલે સીધું ખારિયું નાખવું પડે. લીલું છે તમે હાંજી હુવા ટાણે નાખીએ હમણાં સાર. એટલે હમણાં આ ખોટી કરવા વાળો ઢોરની કોઈ નહીં. ચાલો હે ને વિઝિટ કરાવીએ આપણા ઢોરની. ખાઓ ખાઓ. ગમાણમાં ધૂળના દાબા એવા છે કે હબાવ હબાવ ધૂળના દાબા થઈ ગયા. તો હાલો મિત્રો, આપણી હેને તો મિત્રો આપણી ફાઇનલ કાલે આપણી વાડીની અંદર ઘઉંનું વાવેતર કરી નાખ્યું. સૂતા ઘઉં વાવી દીધા કે હે ને લીલું હતું ને એટલે તો જો હુકવવા જઈએ ને તો 10-12 દી નીકળી જાય, 15 દી નીકળી જાય. જીવરી ખેતર હુકાય એવી રીતથી વાવેતર થાય. તો પછી છે ને આપણે નાથા બાપાને કે બધા નક્કી કર્યું કે આપણે છે ને સૂતા ઘઉં વાવે દઈએ બે સા. એ તો મેં તમને કાલુના કે પ્રમણા દિનના બ્લોગમાં તમને મેં કીધેલ જ છે, કીધું હતું આપણે વાવ્યા જેતું ઘઉં વાવ્યા ને તેનું બ્લોગ બનાવ્યો ને તેનું કીધું હતું. પણ તે પછી કાલે હુતણા ને લાઠણા તાણ્યા ને એ વાત છે ને મોહિકા બાંધવાના છે. તે હુતણા તાણા લીધા, પછી લાઠણા દે દીધા. તો આવું બધું છે મિત્રો.
તો મારે છે ને મોહિકા બાંધવાના છે, તો આપણે છે ને મોહિકા બાંધતા જઈએ ને બ્લોગ બનાવતા જઈએ. તો આ છે ખપારો, આને ખપારો કહેવાય. તમે કોઈ નહીં જોયો હોય ખપારો, આને ખપારો કહેવાય, સમજ્યા? જાણે આને ખપારેથી મોહિકા બાંધવાના હોય. હાલો હું છે ને બાંધવા માંડા. અડધા મહિકા તો બાંધે લીધા, એટલે ટેક્ટરી ટેક્ટરી જરિયા કામ જ નથી કરવું પછી કામ મિનિટ ન પડવી જોઈએ. પેલા તો આપણી બતી બિસાડી એકલી એકલી ફેરે ને એ ઈણી લઈ લઈએ ઘેર ઘર ભેગી થાની. અને છે ને ચાર્જિંગમાં મૂકતો હવે પછી આગળ કામ કરીએ કન્ટિન્યુ.
મિત્રો, જેવી હિયારાની રેત આવવા માંડી ને એવી ગદપમાં આફળી નરીવાઈ આવવા માંડી કે હે ને એની દવાની જરૂર નથી પણ રેતની જરૂર છે. જો હું તમને દેખાડ, જો આ પરવાની ગદપ છે ને, જો આ ગદપ આમાં આફળ આ થોડું આફળો જો કેવો નરીવો છે ગો, આમાં બહુ દેખાતું નથી એકદમ દી. જો આમાં ને એટલો રેતનો ફેર પડે, નકર ગદપમાં કઈ નહોતું, હાવ ડાખરા હોતી. પણ જેવી શિયાળાની રેત આવવા માંડી, ઝાકરું ને ઝીણી ઝીણી ટાઈટ હમણાં પડે. તો એ મારે તો અહીંયા કેટલા મોહકા, 1 2 3 4 5 6 7 8 મોહકા છે ને ઓલી કોરાના આખાય ને આ 7 8 છે એ બાંધેલા એટલે આકડે નેવી જાય. નીકનું તો હે ને મારે તો કંઈક ધૂળ ગોતે ગોતે ને કરવું પડશે ને, આ ધૂળ છે નહીં. ચાલો મિત્રો, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, હું કામમાં કન્ટિન્યુ રહે. તો મિત્રો, મેં આ ઉપલા મોહિકા આખા કમ્પ્લીટ કરી લીધા ને આપણી મોટર છે ને કીક વાંધો આવે ગો, શેડો બેડો અંદર બરે ગો. જો રણજીત શેડા, તો આપણે હે ને મોટર કાઢવાની છે ને મોટર દેખાડવાની છે, તો મોટર દેખાડેલી છે ને મારે આ મોહિકા આખા કમ્પ્લીટ થઈ ગયા. નીક કરવાની છે પણ નીક છે ને આખી ધૂળ ભરે, દટ કા મેટ કે દટતા નો હાલે, મેટ ગમે નથી લઈ ને નીક કરવી પડી. આણી નીક નહીં થાય, ખેસે ખેસે ને થાકે જશે તો થાય. કે હે ને હુતા ઘઉંમાં ખેડ થઈ ન હોય ને પ્રાણ એટલી હોય નહીં. બાકી જો આપણે આ મોહિકા આખા કમ્પ્લીટ કરી લીધા. ને વાલીમાં વાટે સાર કે મિત્રો મારા ત્યાં સવારમાં પુગાણું ને હું સીધો છે ને આવું ભીહું કરે ને મોહિકા બાંધવા વિયો આવ્યો હતો, નકર સવારમાં ઢોકા ના હું તે સાર વાટે નાખા હાજ હાટું હબા.
કાં બાપુ થયું
કામ બાપુ તમે છે તમારે કે રૂમ નથી મારે બાપુ આય ભરી ગયો છે ખેડૂત.
તે કાં શેડો બર્યો તો? મરો મરો તે આ કઈ નતું થયું, કઈ જોવું નથી ને સીધો બાપુને ફોન કરવો.
હા, ભાઈ કીધું ને અઘરો છે કે મોટર નથી હાલતી કે નીકળે નીકળે એમ નથી.
બાપુ ભાગે જાય પછી અમારું કાં થાય?
તમારા છોકરાને ધ્યાન રાખવું પડે. તમે છોકરા તો હેતો નહીં લાકડો કામ.
બાપા, એ બાપુ, બાપુ ભાગે જાય પછી અમારું કાં થાય?
છોકરા હાજર આવશે ને, છોકરા આવશે ને,
હે છોકરા છે ને તો વાંધો નહીં.
આવશે ને
હાલો તો ઉતારી દઈએ.
હાજર આવશે. બીજા કોઈ મોટા વગર નથી ને એ લડી લે બધા.
બાદર આવી છે કઈ? મિત્રો આ જોવો તા માવઠે તા પોતિયા લેવરાવ્યા હાવ. જોતા હા કાગર કાગર રિક્ષા આખી ભરાણી કાગર ની. લાયમાં હું તોણી ફેરાવા લાગા. આય
મેં લોટ નથી કરે રાખવા.
આ પંખી માથેથી આમાં સરકીએ તારા ડોહા.
હા.
મિત્રો હું મારી મોટી માને કામ આ કામ છે હળી છે કે મગ ભેળ્યો લાગે.
ભાઈ બાહરિયા મગની ખીચડી ખાવ તો કઈ મીઠી થાય.
હા
આ બાહરિયા મગ છે.
હા
હા.
તો મિત્રો ફાઇનલ આખું ખેતર બાંધે લીધું, કમ્પ્લીટ કરી લીધું ને અટાણે વાગ્યા 12. હવે 9 વાગ્યાનો પડ્યો તો 12 થયા ને આખા મોહ ક્યાં ને આ નીક કરી, ઓલી નીક ને જ કરી, એ એક બાકી છે, એ છે ને પછી કરી. ને તડકો થઈ ગયો ગજબનો, તો હું નીણ નાખવાનું બાકી છે. તો મિત્રો અટાણે 12:30 જેવું થઈ ગયું, મેં બપોરા કમ્પ્લીટ કરી લીધા ને આલા કાકાની ભીંસ છે ને બહુ માંદી છે, એટલે હાવ છેલ્લા ટેજમાં છે. તો આપણે છે ને મારે ખબર કાઢવા જાઉં કેવી રીતે છે કામ છે એ હાટું થઈને. તો હાલો મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં હું જાઉં, જવા દો. મિત્રો આજ છે ને ભૂર હળરાટિયું કરે હો. રાતડામાં ડબ્બો હાલે, આપણે ના યોગીનો ડબ્બો જે આવ્યો હતો ને ઠેસર, એ ડબ્બો રાતડામાં હાલે, એનો અવાજ છે ના આવે, ઘણેરાટિયું બોલે છે ના સાંભળે. તો કાકા કામ છે ભીંસનું રિઝલ્ટ?
ભીંસનું રિઝલ્ટ નબળું હો ભાઈ.
હા છેલ્લા ટેજ ઉપર વેગી હે?
છેલ્લા વર મરે ગઈ.
નો હોય?
હા, મરે ગઈ, મરે મરે ગઈ, મરે ગઈ.
અરે પણ હોય જ નહીં, હોય નહીં. હે હા મરે ગઈ.
મારાથી પુગાણું ન લે. હા, મરે ગઈ. કે પાણીની સમસી બમસી વારવી હોય જરાક વાર દઉં. સહેલું સહેલું હવે એ કામ કરે, બાકી રાખવું જોઈએ. તો મિત્રો, ભેંસ એના શ્વાસ છોડે દીધા. આજ અમે 8 દીથિયા કાયમ 2-2 કલાક એના ઉપર કાયમ હાઈજી વ્યારા કર્યા વગરના 10 વાગ્યા સુધી કાયમ અમારી ડ્યુટી હતી કાયમ. પણ માઇક કેટલા આ રહી જો દવા, આ દવાનો ઢગલો જોવો.
ખાલી કર્યા આ પડ્યો ઢીંગલો.
કાયમ ને અમારી હાઈજી વ્યારા કર્યા પહેલા વગર હાથ પગ ધોવે ને સીધું આપણે ટ્રીટમેન્ટમાં વર્ગે જવાનું, પછી વ્યારા કરવાના.
આખું લીલી થઈ
આખી લીલી કારક ને ભાગે ગઈ છે.
બાગડી બેઠી, હું ઘેર ખાવા ગયો એટલી વાર લાગી.
તાર તો જીવતી હતી.
હા, બેઠી માઈક ફેરે
માઇક થેરી છે ને.
પેટટા જો બિસાડીનું છે.
તોય પોદરો નો આવ્યો.
નહીં, પોદરા ની જ તકલીફ હતી.
પોદરો કરાવવા કેટલી મહેનત કરી.
આ કામ હે?
કા ઉલટી મોઈથી નીકળતું હતું.
ઈ તો પછી છેલ્લે ઉલટી કરતી હતી ને.
ના, ત્યાં આવ્યો તો મરે ગયો. હું આવ્યો ને નતા, બેહે ગઈ હતી, બેઠી હતી ના બેઠી હતી. મધુ નંબર એવો, મધુના નંબર છે, ફોન કરીને.
કાકા, તકલીફમાં કામ હતું આપણે કઈ મને તો કઈ ઠપો ન પડ્યો
આતરડા પોદરો બંધ થયો, આતરડા આટી,
ને ભેરે થાય લે રહ્યા.
આતરડા આટીને લીધે પોદરો બંધ થાય, પોદરા બંધ થવાને લીધે થાઈલેરિયા થયો. પોદરો છૂટો જ ન પડ્યો.
નો પડ્યો મોઈથી નો પછી આસ્તા ચાલુ થઈ ગયું હતું, હવેરી થઈ ગયું ને.
કેટલી બોટલ વિલાયતી મીઠું પીવરાવ્યા, કેટલા 35 એક બાટલા સડાઈ બેઠા.
સા સા પાંત્રી તા
હા, એટલા છે જે જો આ મીઠું પીવરાવ્યું, દવા પીવરાવી, આ પીવરાવી,
ઈ આ આ છે, આ છે બાકી છે ઈ કલ્પના જ કરવાની થતી
બાટલા થેલી ભરી, થેલી થેલી ભરી બાટલા. હજુ આ એક થેલી તો અધૂરી રહી ગઈ.
એમ બસ. આ લઈ ગયા તા.
આ દવા ભરેલી છે, પીવરાવવાની આજ.
એ પાછી દે છે, બીજું કામ. હા,
કઈ પણ સસ્તે જો કમણી કિલો કઈ કરજો.
ભાગે જાય ભાઈ નહીં.
મને ખબર નતા ભાગે કઈ
હા હા, પણ હા
એને અહીંયા થતી હતી.
તાર તમે ઘેર ગયા હતા.
હા, હું ઘેર ગયો તાર ખાવા, હું કે નાઈ નાખા ને ખાઈ લે,
હા હા હમ નકા તો પછી
કારણ કે રિઝલ્ટ જ નતું જડતા.
આઠમો દિવસે.
કાયમ આપણે મહેનત કરતા હતા પણ રિઝલ્ટ દીપાઈ દી ભીં છે ને ભાંગે પડતી હતી ભીં, ભીંને કઈ વર્તી જ નહોતી થતી.
રિઝલ્ટ એકવી દી ઝેડ્યુઝ નો ભીની પછી મરવા હાટું લેવા ને લાખ રૂપિયા લેવા ને લાખની ખેડૂત મળા માથે મારસ છે.
હા, ખેડૂતની અટાણે મિત્રો, અટાણે માંડવી હાલા કાકાને આખી પલરે ગઈ, હવે કહું ભીં ભાગે ગઈ. આ ઘાતા ખેડૂત ખમે હગે ભાઈ, બાકી બીજા નો ખમે હગે.
આ કેમ કે મળા માથે માર છે.
વડા માથે માર ને દાજા માથે ડામ.
રામ બોલો ભાઈ, રામ બોલો. હા હા.
હે જોગ માયા, હે ભગવાન, માતાજી એના જીવની આત્માને શાંતિ આપે અને હારે ઠેકાણે કાંક વાહ જડે. ઢોરમાંથી કાં જાહે એનો જીવ કીણી ખબર છે. આલા કાકા હાંભે ઝીણી જેટલી લેણા દેણી ઉતી ફરતી પૂછડી છે, એટલી લેણા દેણી હોય એટલી તો દેવી જ પડે. માય ગોય એટલી દેવી પડે. ઈ ઈણી છે એટલી આણી આપી, આણી આલા કાકાની છે એ ભીંની આપી, બની એટલી સારવાર કરી, સેવા કરી, છેલ્લે ભાગે ગઈ મિત્રો. તો મિત્રો અટાણે વાગ્યા રૂંઢાના 4:15 જેવું થયું, 4:30 જેવું. ને ભીહું મિત્રો મેં આખી પીવરાવી લીધી. ને આજ બપોર પછી રાતડે જવાનો પ્લાન હતો, રાતડે ને જ ગયા, પણ હું રણિયો પોયા ને સાયર વાટવાનું કામ ચાલુ કરી દીધું. જો અટાણે રણજીત તો ચાલુ છે વાટવાનો, હું ભીહું પીવરાવ્યો હતો વાટતો વાટતો હું સેટ વાં મોર પૂગો એ જો આમ ગયો. એટલે ત્યાં પાંચ ક્યારા હે ઓલી કોરા. હવે તો આજ વાટવા જ વળી ગયા, હવે અહીંયા કઈ થોડો વટાઈ રહી પસોર કરી જાય.
તો પોતે ભેગી શીખાય એને સવારમાં દોડું રહેવાનું છે ને.
કરા બાબા, માંડવી કાં કઈ તમારી?
આ બાજુ પાછળ બરોબર હારે ને એક જ હેઠે ક્યારે રાખીને વીણવાના મોટલે મોટલે હારે ને.
કરા બા, માંડવી કાં તમારી કઈ?
હા, માંડવી એકલા છે.
હે
હવે રોવાનું જ ના નથી મને સારું કહેવાનું.
ને ના. હા, એ તો ભગવાન જે દી દે એ જોવાના છે ને આપણી ત્યાં.
બસ આ હળવે.
હે
હોય કે ન હોય, એ હોય.
હોય એ હોય એ રાયડું ન ખાય નહીં.
હાલે.
કુદરતી દીધું ને એમાંથી શિકાર લેવાનો આપણે.
હા, એ તો કુદરત આપણે એક બી વાવત કુદરત ને કેતા કે કણમાંથી મણ આપે.
આ પાછું આખે આખે ઉનાળામાં લેગો તો પાછા આખે ગામે આખે ભાઈ પાછું અહીંયા રાખો,
હે બસ
રાયડું ન નખાય. વીસનું એ માં છે ધરતી આપે ને આંચકી લઈ બધું ચલાવી દે.
હા હા, ઈણું છે ઉતું ને ઈણી લે લેતો.
આપણે કઈ નાથી મારું આંચકું ને ઘર રહીને તો આંચકું એવું તો નથી કઈ, તો આપણે ડાંગું લઈએ.
ના એવું ને. હા તો ડાંગો લઈ આને કા ડાંગ લઈને જાવે,
નહીં નહીં, આ તો એના પાસે કહેવાય કે તારી ભલાઈ.
તારી ભલાઈ એટલેથી રાખી દીધા.
હાલે.
હાલો મિત્રો વ્યારા કરવા. એમાં અડધા પછી ખાઈ લીધું કહો, અડધા આપણે ખાઈ લીધું. હું મને ભૂખ લાગી હતી ને બધા અટાણા ખાઈ છે ભેરા બેસીએ, મને ભૂખ લાગી હતી ને હું દૂધ દઈને આવ્યો ને હાલો આપણે ખાઈ લેવું. હા તમે કેવાનું શાક છે? રીંગણાનું, મેથી, આમાં દૂધ, આ રોટલો.
મેથી, રીંગણું, બટેટું, બાજરા.
મારે એના મિત્રો શાક તો ન જોઈએ, દૂધની રોટલો ખાઈ જઈએ. ઓલી કઈ રાયડું નાખે
ઓલી નાખે.
જર્સી, કઈ રાયડું નાખે? જર્સી છૂટે ગઈ હતી કે આગળ કાં તું કઈ હતી? ઓલી ઢોર ઢોર
જર્સી છૂટે ગઈ હતી, બાંધવા ગઈ હતી.
ઠાવકી બાંધી ને.
હા
સારું હાલ વાંધો નહીં.
હા,
આ છૂટી મિત્રો મારે બાને કીધે નાખે છૂટે નહીં કોઈ દે.
છૂટે નહીં તારી આખું રાતી થઈ ગઈ.
મારે આજ મોહિકા ભાઈ ત્યાં
મસ્ત બાંધે ભૂલ લાગી ભૂલ.
પૂરું તો આજ તીખો નતો. હાલો તો વ્યારા કરી લઈએ મિત્રો, તમે બધા હાલો વ્યારા કરવા.